નમસ્તે મિત્રો, Jobsafar ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. GSRTC નિગમ વિશેની જાણકારી આપણે આજના વિડીયોમાં મેળવશું, તો આપ સૌ છેલ્લે સુધી જોડાયેલા રહો. તો આપણે શરૂઆત કરીએ વિડીયોની. જીએસઆરટીસીનું પૂરું નામ શું છે? Gujarat State Road Transport Corporation. જીએસઆરટીસીનું ગુજરાતી નામ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ. મિત્રો, જીએસઆરટીસીની સ્થાપના ક્યારે થઈ? તો પહેલી મે ઓગણીસો સાઠ. જીએસઆરટીસીમાં હાલમાં ડે કેટલા ડેપો કાર્યરત છે? એકસો છવ્વીસ. જીએસઆરટીસીમાં કેટલા ડિવિઝન કાર્યરત છે? સોળ. અને કેટલા બસ સ્ટેશન? તો બસો ને છવ્વીસ કાર્યરત છે. હાલમાં કેટલી બસ કાર્યરત છે? આઠ હજારથી વધુ. અને હાલમાં કેટલા પિકઅપ સ્ટેન્ડ? એક હજાર પાંચસો ને ચોપનથી પણ વધુ છે. હાલ કેટલા કર્મચારી કામ કરે? પચાસ હજારથી વધારે. અને જીએસઆરટીસીની બસમાં કયું ઈંધણ વપરાય? તો ડીઝલ, સીએનજી અને હવે ઇલેક્ટ્રિક પણ વપરાય છે. જીએસઆરટીસીની ઓફિશિયલ વેબસાઇટ છે W W dot G S R T C dot in. જીએસઆરટીસીની શરૂઆત કેટલા ડેપો સાથે થઈ હતી? સેવન્ટી સિક્સ, છોતેર સાથે. જીએસઆરટીસીની શરૂઆત કેટલા ડિવિઝન સાથે? સાત ડિવિઝન સાથે. ચૌદમો પ્રશ્ન છે, GSRTC હાલ કઈ કઈ બસ સર્વિસ પૂરી પાડે? Local, express, deluxe, Gurjarnagari, sleeper, Volvo, luxury અને ઇલેક્ટ્રિકલ એક્સપ્રેસ પણ છે અત્યારે. કઈ બસ સર્વિસમાં ફ્રી વાઈફાઈ સુવિધા મળે? વોલ્વોમાં. કે જીએસઆરટીસીની બસોનું મેન્ટેનન્સ કેટલા લેવલમાં થાય? ત્રણ લેવલમાં થાય. અને જીએસઆરટીસીની બસનું કયા ત્રણ લેવલમાં? તો કે સેન્ટ્રલ વર્કશોપ, સોળ ડિવિઝનલ વર્કશોપ અને એકસો છવ્વીસ ડેપો વર્કશોપ. જીએસઆરટીસીના ટાયર રિટ્રેડિંગ પ્લાન્ટ કેટલા છે? સાત. જીએસઆરટીસીના બસ બોડી બિલ્ડિંગ પ્લાન્ટમાં કેટલી બસ બોડી બને? એક હજાર પ્રતિ વર્ષ. જીએસઆરટીસીને કયો એવોર્ડ મળેલ છે? National Award for Fuel Economy. જીએસઆરટીસીને શેના માટે એવોર્ડ મળેલ છે? ફ્યુલ ડીઝલમાં શ્રેષ્ઠ એવરેજ લાવવા માટે. જીએસઆરટીસીએ ડીઝલમાં શ્રેષ્ઠ એવરેજ કેટલી લાવેલ? પાંચ પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ લીટર. જીએસઆરટીસીની બસો રોજ કેટલા કિલોમીટર? અઠ્યાવીસ લાખ કિલોમીટર ચાલે. જીએસઆરટીસીનો ગાંધીનગર ડેપો કયા નામે ઓળખાય? વિકાસ રૂટ નામે. પચીસમો પ્રશ્ન, જીએસઆરટીસીની બસ રોજ કેટલી ટ્રીપ કરે? ચાલીસ હજાર. રોજ કેટલા પેસેન્જરનું પરિવહન? ચોવીસ લાખથી વધુ. જીએસઆરટીસીનો ગોલ શું? આ ખાસ યાદ રાખજો, વધુ બસ સારી બસ. અને એનો ટેગ તો સલામત સવારી એસટી હમારી.
GSRTC કોને ફ્રી ટ્રાવેલિંગ આપે? ગામડાના વિદ્યાર્થીનીઓ, પાંચ વર્ષ સુધીના બાળકો, વિકલાંગ અને સ્વતંત્રતા સેનાનીને. અને કેટલું ફ્રી લગેજ? પચીસ કિલો પ્રતિ પેસેન્જર. રોજ અપડાઉન કરતા પેસેન્જરને પાસ સિસ્ટમમાં કેટલું ડિસ્કાઉન્ટ મળે? ચાલીસ ટકા. કંડક્ટર કઈ ડેપો અને કંડક્ટ કંડક્ટર કઈ સિસ્ટમથી જોડાયેલ હોય? Conductor way bill accounting system. તેત્રીસમો પ્રશ્ન છે, જીએસઆરટીસીના ડેપો ઓફિસો કયા ઇન્ટરનેટથી જોડાયેલો હોય? કયા નેટવર્કથી? જીસ્વાન. જીએસઆરટીસીએ ગુજરાતમાં કંડક્ટર માટે કુલ કેટલા ઇલેક્ટ્રોનિક ટિકિટિંગ મશીન વસાવેલ છે? સાત હજાર સાતસોથી વધુ. અને જીપીએસ જીઆઈએસ આધારિત બસ ટ્રેકિંગ સિસ્ટમ અપનાવવામાં જીએસ જીએસઆરટીસીનો કેટલામો ક્રમ છે? તો ભારતમાં પ્રથમ ક્રમ છે. જીએસઆરટીસીએ ડ્રાઈવરના સ્કિલ ટેસ્ટ માટે કઈ સિસ્ટમ અપનાવી? Automatic driver testing system. અને છેલ્લો પ્રશ્ન છે, રોજ અપડાઉન કરતા પેસેન્જર માટે જીએસઆરટીસીએ કયા સ્માર્ટ કાર્ડ લોન્ચ કર્યા? તો R F I D public smart card. તો આશા છે મિત્રો, તમને આ વીડિયો પસંદ પડ્યો હશે. આવા નવા વીડિયો મેળવવા માટે તમે લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો કરવાનું ભૂલતા નહીં. Happy Jobsafar.